બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. દીકરીને જો સારામાં સારી એ સાસરું હોય તો એ સુખી થતી હોય છે, પરંતુ ઘણી વખત દીકરીઓ એ દુઃખી થતી હોય છે. જોઈએ આપણે એક દ્રષ્ટાંત દ્વારા, કારણ કે દુઃખી દીકરીઓને એમના જે મા બાપ છે તે સારા સંસ્કાર આપી અને દીકરીઓને એ સારી રીતે ઘર પણ વસાવે છે. ઘણા માતા પિતા એ રીતે વિચારી અને દીકરીઓને એ ઘર મંડાવે છે, પરંતુ ભગાવતા નથી. એક વખત એક ગામની અંદર એક કાસમભાઈ કરી અને એ રહેતા હતા. તેમની ધર્મપત્ની હતી અને એક દીકરી હતી. વખતો વખત સમય જતો, આજે કાસમભાઈ હતા, એમના પત્ની હતા એ ગુજરી ગયા. દીકરી નાની, દસ વર્ષની, એ અભ્યાસ કરતી હતી. ધીમે ધીમે મોટી થઈ. હવે એ દીકરીને પરણાવી તો પડે જ, માટે આ કાસમભાઈએ સારામાં સારો મૂર્તિઓ એ શોધ્યું અને પોતાના દીકરીના લગ્ન એ સારી રીતે કરાવ્યા. હવે આ કાસમભાઈની દીકરી એ એની સાસરે ગઈ ખરી, પરંતુ તેને આ દીકરીને એના જીવનની અંદર એના માતાનો જે હેત પ્રીત હતું એ મળ્યું ન હતું. એટલે આ દીકરીના મનની અંદર એવું થતું હતું કે મારી સાસુ એ મને મારી માની જેમ જ એ વહાલ કરશે, રાખશે, આવું આ દીકરીના મનમાં હતું. પરંતુ આ દીકરી ત્યાં ગયા પછી તેની સાસુ એ મેણાટોણો માર્યા કરે, ઘરકામની અંદર એ પાછળ પાછળ ફરે અને સારું કાર્ય ના થાય તો વારંવાર ટોક્યા કરે. કચરો કાઢ્યો હોય તો પણ કહ્યા કરે કે બરોબર કચરો કાઢ્યો નથી. વાસણ માંજે તો પણ એ પાછળ જઈ અને જુએ અને પછી કહેતી જાય કે બરાબર વાસણ સાફ કરજે. જો ઘરની અંદર રસોઈ બનાવે તો પણ આ સાસુ વારંવાર ટોક્યા કરે. હવે આ દીકરી એ ખૂબ પરેશાન થતી હતી. હવે આ દીકરીની મા તો હતી નહીં, એટલે કહેવું કોને? આ દીકરી એ પંદર દિવસ પોતાના પિતાના ઘરે આવતી હતી, એટલે કે પિયરમાં આવતી હતી, અને પંદર દિવસ સાસરે જતી હતી. આમ કરતા એક વખત આ દીકરી એ જ્યારે પિયરમાં આવી ત્યારે એમના જે ગામની અંદર જે બહેનો બેઠેલી હતી તે એમની સાથે બેસવા માટે ગઈ. એટલે બહેનોએ વાત કરી કે બેટા, તું આમ દુબળી કેમ પડતી જાય છે? એટલે દીકરીએ ખુલાસીને વાત કરી કે મારી સાસુ એ મેણાટોણો માર્યા કરે, તારા બાપને ઘેરથી કંઈ લાવી નથી અને કામ પણ બરાબર કરતી નથી. આમ કરી અને આખો દિવસ બબડ્યા કરે. અને આ દીકરી કહે છે કે રડતા રડતા કે મને ખૂબ દુઃખ થાય છે, મને એમ થતું હતું કે મારી મા નહોતી, મારી મા એ મને વાલ કરી નથી શકતી અને હેતપ્રીત પણ મને માનો એ મારા જીવનમાં મળ્યો નથી, તો મારી સાસુ એ મારી સાથે સારી રીતે રહેશે તો મારી મા જેવો જ મને પ્રેમ આપશે. પરંતુ અહીં તો એવું બન્યું નહીં. આમ દીકરીએ રડતા રડતા પેલા ગામની જે બહેનો હતી ને એ બહેનો સાથે એ વાતો કરતી જાય. આ બાજુ એની સાસુને ખબર પડે છે કે આ તો વહુ એ મારા ઘરની વાતો કરે છે. વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લોલ, વહુ કરે છે આપણા ઘરની વાત જો આ વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લોલ. આમ એની સાસુને ખબર પડે છે કે મારી વાતો એ પિયરમાં જઈને કહી આવી. એટલે આજે સાસુમાં હોય એ એમના દીકરાને ચડાવે, એમના પતિને ચડાવે અને વહુને ટોક્યા કરે. પેલી બાજુ જે બહેનપણીઓ હતી એ બહેનપણીઓએ પણ એ દીકરીને સાંત્વના આપી અને એ બહેનોએ કહ્યું કે તે તારા પિતાશ્રીને વાત કરી. ત્યારે દીકરી કહે છે કે જો હું મારા પિતાજીને આ વાત કરું તો મારા પિતાશ્રી એ તરત છૂટાછેડા લઈ લે, કારણ કે મને મારા પિતાશ્રીએ મારી માતાનો પણ એમણે પ્રેમ આપવા માટે પ્રયત્ન કર્યો હતો. એટલે મારા જો પિતાને જો આ વાતની જાણ થાય ને તો મારા પિતા તરત એ મને મોકલે જ નહીં મારી સાસરીએ. આમ દીકરી પેલી ગામની જે બહેનો હતી એમને કહે છે.
એટલે એક બેને કહ્યું કે તું હિંમત કરી અને તારા પિતાશ્રીને તો વાત કરી. એટલે આ બેને વાત કરી એના પિતાશ્રીને. એટલે એના પિતાશ્રીએ કહ્યું કે બેટા સારું, વાંધો નહીં, હું તને એક ડબ્બો આપું છું, દવાનો પાવડર આપું છું. એ જ્યારે જ્યારે તું જમવા બેસે ત્યારે તારે સાસુ જે છે એના ખાવાની અંદર તારે ચપટી ચપટી નાખવાનું આ પાવડર, કે જેથી તારી સાસુ એક માસની અંદર ટપ લઈને મરી જાય. બાપા ટેડ સીતા રામ. એટલે દીકરી ખુશ થઈ. પણ પિતાશ્રીએ બીજી એક શરત મૂકી, બોલે શું બેટા, તારે શું કરવાનું? તારી સાસુ જેમ કે ને એમ કરવાનું, એક પણ શકન, એક પણ શબ્દ કે એક પણ સૂચન તારે ઉછલાવવાનું નહીં. એ જેમ કે એમ તારે એક માસ સુધી કરવાનું. હવે આ દીકરી એ સાસરે જઈ અને પિતાશ્રીએ આપેલો પાવડર એ એની સાસુ જમવા બેસે તારે ચપટી ચપટી નાખી આપે. આ દીકરીને એમ કે મારી સાસુ ધીમે ધીમે મરી જશે, કારણ કારણ કે એના પિતાશ્રીએ આપ્યું હતું. હવે એની સાસુ જેમ કે તેમ એની સૂચના પ્રમાણે આ દીકરી રહેતી હતી. એટલે એક વખત એની સાસુને નવડાવતી હતી આ દીકરી. એટલે એની સાસુ બોલી કે હવે બેટા, તમે સુખી થશો અને હું તારા પર ખૂબ જ પ્રસન્ન છું. હું દુઃખ અનુભવું છું, તને ખૂબ મેં વઢી નાખ્યું, અમે ખૂબ તમને બોલી નાખ્યું, પરંતુ તું મારા ઘરની અંદર એ લક્ષ્મીજી છો, કારણ કે મારો બોલ પડ્યો તું તરત જ ઝીલી લે છે અને સર્વ કાર્ય એ સારી રીતે નિષ્ઠાપૂર્વક અને આનંદથી કરે છે. તારો મુખ સદાયને માટે હસમુખ રહે છે, એટલે હું તારા ઉપર પ્રસન્ન છું. આજથી હું તને વઢવાનું બંધ કરી દઉં છું. આમ કરી અને ઘરની અંદર સંપ થઈ ગયો હોય છે. એટલે આ દીકરી એના પિતા પાસે પાસે એ પિયરમાં જાય છે અને પિતાશ્રીને કહે છે કે પિતાશ્રી, હવે મારી સાસુ વધારે લોબુ જીવે એવો કોઈ ઉપાય હોય તો બતાવો. એટલે આ જે કાસમભાઈ હતા એ એમ કે કેમ બેટા, તું તો પહેલાં એમ કહેતી હતી કે મારી સાસુ મને વઢે છે, એટલે તો મેં તને પાવડર આપ્યો કે ધીમે ધીમે એ મરી જશે. તા કે ના બાપુજી, મારી સાસુ વધારે જીવે એવી તમે હવે દવા આપો. ત્યારે એના પિતાશ્રી કહે છે કે બેટા, મેં તને એ જ પાવડર આપ્યો હતો કે જેનાથી તારી જે સાસુ છે એની અંદર સારામાં સારી શક્તિ આવે અને સારામાં સારું જીવન એ આયુષ લાંબુ જીવી શકે, એવો મેં એ શક્તિનો પાવડર આપ્યો છે.
અને આ રીતે દીકરીને આ કાસમભાઈએ પોતે કેળવણી આપી, શીખવ્યું, તો આ દીકરીનું ઘર એ રાજ રચેલું એ બની ગયું અને બધા જ સંપીથી એ રહેવા લાગ્યા. જ્યારે મા બાપ એ દીકરીને સાચી કેળવણી આપે તો ઘર ભંગાવે નહીં, પણ મંડાવે અને સારી રીતે મંડાવે, તો દીકરી અને દીકરીના કુટુંબના સર્વે સભ્યો એ પણ સુખી થાય. એમનું કુટુંબ સુખી થાય તો એમનું ગામ સુખી રહે, એમનું ગામ સુખી થાય તો એમનો સમાજ સુખી રહે, એમનો સમાજ સુખી થાય તો દેશ એ સુખી રહે. માટે દીકરીઓને કેળવણી આપી અને સારામાં સારું જીવન એ માતા પિતા એ સંસ્કારોથી જો સિંચન કરે તો સારામાં સારું એ જીવન એ દીકરીઓ જીવી શકે. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.